રક્ષાબંધનના પર્વ પર દર વર્ષની જેમ આ વર્ષે પણ સેન્ટ્રલ જેલના સત્તાધીશોએ બહેન પોતાના કેદી ભાઈઓને રાખડી બાંધી શકે તે માટેની વ્યવસ્થા કરી હતી. દર વર્ષે બહેનો પોતાના બંદીવાન ભાઈઓને હેતથી રાખડી બાંધવા માટે આવતી હોય છે, ત્યારે રક્ષાબંધનના પર્વ નિમિત્તે જેલના સત્તાધીશોએ બહેન પોતાના ભાઈને સ્નેહપૂર્વક રાખડી બાંધી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે બહેન ભાઈને રાખડી બાંધતી વખતે ભાવિક દ્રશ્યો પણ સર્જાયા હતા. ભાઈ અને બહેનોની આંખો અશ્રુભીની થઈ હતી. જો કે એકબીજાને સાંત્વના અને હિંમત આપતા તેઓ નજરે પડ્યા હતા. બીજી તરફ આ વર્ષે સેન્ટ્રલ જેલના કેદીઓએ બહેનને ભેટ રૂપે તુલસીના રોપ આપ્યા હતા અને આ તુલસીના છોડ તેમના ઘર આંગણે રોપીને તેના જતન કરવા માટેની શુભેચ્છા આપવામાં આવી હતી. તો સેન્ટ્રલ જેલમાં આ નવતર પ્રયોગથી ધાર્મિક સાથે ભાવુક અને પર્યાવરણની જાળવણી અંગેના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.
નામ એમ એન રાઠવા છે. હું સિનિયર જેલર તરીકે વડોદરા જેલ ખાતે ફરજ બજાવું છું. ગુજરાત રાજ્યના જેલોના વડા ડૉક્ટર કેએલએન રાવ સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલ શ્રી ઉષારાડા સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંદીવાનોને તેઓની બહેનો પાસે રાખડી બંધાવવાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના અશ્રુભીના જે વ્યવહારો છે, જોઈને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંદીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે. વીર પસલી સ્વરૂપે જે અમારા ડૉક્ટર કેએલએન રાવ સાહેબ છે, જેલોના વડા, તેઓની સૂચના હતી કે બંદીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે, તો વીર પસલી સ્વરૂપે આજરોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ. તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે. તમામ બંદીવાનો પોતાની બહેનોને વીર પસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે, જેથી પર્યાવરણનો એક અનોખો સંદેશ પણ જઈ શકે.